નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. સમગ્ર રાજ્યમાં રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિન ભારતીય જનતા પાર્ટી અને યુવા મોરચા કરી રહ્યું હોય ત્યારે ડભોઈ ખાતે પણ તેમના જન્મદિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ડભોઈ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા ઝોન પ્રભારી હિરેન બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં અને ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના બિરેન શાહ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લા ઇન્ચાર્જ દીક્ષિતભાઈ દવે, તાલુકાના જય પટેલ, હર્ષ પટેલ સહિત દ્વારા વાસુદેવાચાર્ય કુમાર છાત્રાલયના બાળકો સાથે કેક કાપી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિનની ઉજવણી કરવામાં આવી. સાથે બાળકોને ભેટ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
આજરોજ ડભોઈ ખાતે વાસુદેવાચાર્ય કુમાર છાત્રાલય, જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંચાલિત છે, એ આશ્રમ શાળાની અંદર જે આદિવાસી વિસ્તારના બાળકો એ ભણે છે, તેઓ સાથે આજે આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસની ઉજવણી રાખેલ હતી. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે પૈકી અમારા વડોદરા જિલ્લાના દીક્ષિતભાઈ દવે, જે મુખ્ય સંયોજક છે, અને તેની સાથે ડભોઈ નગર તાલુકાના જયરાજસિંહ, જય પટેલ, હર્ષભાઈ અને સમસ્ત કાર્યકર્તાઓએ ભેગા થઈને ખૂબ સુંદર આયોજન કર્યું હતું. એક નાની પહેલ અમે આજે કરી છે, જે આ આદિવાસી વિસ્તારના છે, જે અહીંયા રહીને ભણે છે, તેઓ સાથે ફળ વિતરણ અને બિસ્કિટ વિતરણ કરીને આજે એમનો જન્મદિવસ ઉજવવાનો એક પ્રયત્ન કરેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.